ઉન્નતિ પટેલ અહીંયા પોતે તમારી આગળ ભમી રહે છે.
લુખો કાલે મને કહેતો હતો તો હુઈ જાય છે ને આમ કરે છે, આ તો એ ખુદ હુઈ રહ્યો છે. કાલે હોશિયાર કરતા હતા.
સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ કે સકાય. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ઉન્નતિ પટેલ અહીંયા પોતે તમારી આગળ ભમી રહે છે. ગઈકાલના વ્લોગમાં આવ્યા નથી, ભમાઈ ગયા છે, તબિયત ખરાબ છે એટલા માટે.
ભમાઈ ગયા છે.
Okay so guys, let's go. અપના એક હી કામ હે, સીટુ બી જાઓ, તારે નિકોલ જાઉં છું, પછી કદાચ બોપલ જાઉં છું. ચલો, જય અંબે, જય શ્રી કૃષ્ણ.
લુખો કાલે મને કહેતો હતો તો હુઈ જાય છે ને આમ કરે છે, આ તો એ ખુદ હુઈ રહ્યો છે. અને હે હા,
એવું છે? હાલ હા,
વિડીયો બનાવ બનાવી સરખી રીતે.
કાલે હોશિયાર કરતા હતા.
હોશિયારી કરતા હતા
હોવે, ઓટા આવી રહે આમ થાય છે ને હવે
આજે.
કાલના થાકે ને ઉતરી ઉતારે એના માટે
તો અમાર અમે અમે થાક ઉતારતા હતા. કેમ ભાઈ?
ચમ ભાઈ, ચમ ભાઈ? તો ભાઈ રાતના વાગી ગયા છે સાડા ત્રણ, પોણા ચાર જેવું થવાયું છે મિત્ર.
ઊંઘ આવે છે.
હે
ઊંઘ આવે પેલો જોઈએ હજુ ટેબલ ને અલે લેવાનું નહીં.
લવલી આહિર,
ખરેખર આમ થાક તો લાગે છે ભાઈ.
હાલત ખરાબ થઈ ગઈ છે ભાઈ. તો કાંઈ કહેવાય એવું છે?
હવે એટલે હવે કાઢવાનું છે એ ચમનું થાય?
હે, હવે ખેલ કાઢવાનો છે ને.
હવે ખેલ કાઢવાનો છે. આપણું તો ઠીક છે, પણ મને તો આ અનુસંધાન છે નવો.
મને નવોની ચિંતા બહુ છે, પણ હવે કાંઈ થાય એમ છે ને ભાઈ સાહેબ. દિલીપ જો ખાઈ રહ્યો છે, જાડીઓ જતો રહ્યો, ઊંઘ આવી ગઈ એને બરાબર ને. આ રોજ સવાર તો અહીંયા જ પડી જાય છે, ખબર પડી નહીં રહી અત્યારે. બસ ખરો ખેલ છે હવે જે છે એ આપણો આ આઠ દિવસનો ખેલ છે અમારો.
જે છે હવે છે.
કાલ શનિવાર છે, મતલબ તમે જ્યારે બ્લોગ જોતા હશો ત્યારે શનિવાર છે. શનિ, રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ અને સોમ, મંગળ, દિવાળી સોમવારે.
દિવાળી ક્યાં છે? અહીંયા મને આવતો છે.
હા, હજુ એક શનિ રવિ છે, એક નેટ અઠવાડિયું છે આપણી પાસે અને બે દિવસ.
અઠવાડિયું જ.
હવે જોઈએ છીએ ભાઈ. વ્લોગ નાનામાં નાનો છે, કાંઈ છે નહીં આજના વ્લોગમાં. સવારની ક્લિપ ને સીધી રાતની ક્લિપ, બાકી કઈ વ્લોગની અંદર ઉતાર્યું નહીં, કેમ કે બધું કરવું ને એના માટે બહુ તકલીફવાળું કામ છે ભાઈ. તમને નો ડાઉટ દરેક કામ તકલીફવાળા હોય, એમાં ના નથી આપણી કે કોઈ કામ તકલીફવાળા ના હોય એવું કંઈ નથી કહેવા માંગતો હું. પણ આ બધું કામ વસ્તુ શું છે કે તમને સારા દેખાડવા માટે કઈ રીતે ક્લોથ્સ આપવા, પેર બનાવીને આપવી. હું પોતે પણ બતાવું છું ભાઈ, પેર દિવસે હું ખાસા લોકોને કપડાં બતાવું છું, આપું છું, બરાબર ને. બહુ બધા લોકો હોય છે જે લોકો વ્લોગ જોઈને આવ્યા છે, જે લોકો ઇન્સ્ટાની રીલ્સ જોઈને આવે છે, એ લોકો તો કહે જ છે કે ભાઈ તમે બતાવો, એટલે બતાવું છું હું. સારી સારી પેર કાઢીને આપીએ છીએ, સારું કલેક્શન આવ્યું છે, બરાબર. જોઈએ છીએ હવે હજુ કેટલા વાગ્યા સુધી કામ ચાલે છે. કે લાવો તમને વાત કરીએ, બે પાંચ મિનિટ જેવી કંઈક કવાલી કરીએ, શું કરીએ. દિવસ કાલથી અમારો હેક્ટિક છે, પણ વ્લોગ તો આવશે, વ્લોગનું ટેન્શન ના લો, ગમે એ કરીને વ્લોગ આવશે, એ ફાઇનલ વાત છે, એમાં કોઈ શરમ નહીં. પણ આજે આ કોન્સ્ટન્ટ ચોથી નાઇટ છે કે જેની અંદર સવાર જોઈશું, બરાબર. કોન્સ્ટન્ટ ચોથી અને કોન્સ્ટન્ટ નાઇટના હિસાબે ગણવા જાવ કે ત્રણ વાગ્યા સુધીની, તો આજે સાતમી નાઇટ છે અમારી. અને આમ જોવા જાવ તો મારી તો બહુ નાઇટો, કેમ કે નવરાત્રિ પતીને એના બીજા દિવસથી નાઇટ, ને નવરાત્રિના દસે દસ દિવસ નાઇટ હતી એ અલગ. સો અને એના પહેલાં એ બધી નાઇટો હતી સોંગના શૂટિંગની, પછી અંબાજીની, back to back back to back back to back, કાંઈકનું કાંઈક કાંઈકનું કાંઈક ચાલુ છે. છેલ્લા પિસ્તાલીસ સુડતાલીસ દિવસ જેવું થઈ ગયું મારે નાઇટની અંદર સુવા, મતલબ આ અંધારું પડે ત્યારે સુવાના સમયે, મતલબ હું સુવું છું એમ એકાદ વાગ્યાની આજુબાજુમાં, એ સુવામાં મારે પિસ્તાલીસ એક દિવસ ઉપર ઓલરેડી થઈ ગયું છે. બટ હજુ બીજા દસ દિવસ છે, પછી સહી સુઈ જઈશું. અને બંકો આવી ગયો છે અમારે ચા બા લઈને. ઊંઘ આવી ગઈ છે?
હે ના,
ઊંઘ આવી ગઈ છે? પેલો કહેતો હતો ને કે દિલીપને ઊંઘ આવી ગઈ. હે દિલીપ,
આપણો ઊંઘાયા પછી ઉઠાતું નથી. બસ ચાર આવી જાય ને તાર આવે.
એવું છે? તો શું કરશું? ચા લઈ આવ્યો? સારું કાઢો, હાલ જે બારે આપણી ચા બહાર પીવી બેઠા બેઠા. ચલો ગાઈસ, જોઈએ જે શું થાય, બતાવશું તમને. કાંઈક તો નાટક કરશે આ લોકો. મારાથી આમનાથી કોણ કંટાળ્યું હે?
દુકાન વાળા,
દુકાન વાળા કંટાળ્યા હે નહીં? મોઢે કહી દીધું ને કે તમારે હાથ નહીં અડાડવાનો રિમોટ ને.
પાર્લર વાળા
શું ગુનો કર્યો હવે તમે ના પાડો વળી?
અરે હા, મેં છે હાથ પકડ્યો તારો. હે,
તમારા કારસ્તાના જેવો છે.
એમાં તો મેન તો આના
હે આજ ને?
કેવું પકડ્યું? ઉભરા ઉભરા, દિલીપ કોણ નથી મેન કારણ?
અરે તમને શું કેવું હે વોટસન?
જો જો જો,
મેં શું કર્યું?
ભાઈ મજામાં. એટલે યાર હું પૂછ્યું કે કેમ છે, એટલે એ ડાયરેક્ટ કરે છે
દિલીપ હવે
શું કર્યું તેમ કે પેલા એમ મારો હું મેં મેં કઈ કર્યું હતું?
મારો આ હોટેલ એવો ડાયરેક્ટ માથે.
આ જો, આ ભાઈ એ કીધું કે આ બેથી દૂર રહેવાનું. જોયું ને દિલીપ?
દૂર તો રહેવું જ પડે ને.
તો ગાઈઝ, રાતના વાગી ગયા છે પાંચ ને હું નીકળી ગયો છું હવે ઘરે જવા. ચાય પીધી, નાસ્તો કર્યો, મસ્કાબન ખાધું છે સવાર સવારમાં પાંચ વાગે, પોણા પાંચે મતલબ. ને હવે હું જઈ રહ્યો છું ઘરે, જઈને સુઈ જઈશું, પાછા સવારે વહેલા ઉઠશું, કેમ કે કાલે શનિવાર છે. સો ચલો ગાઈઝ, let's go. આજનો દિવસ નાનો વ્લોગ છે, દિવસ નાનો નથી. અને શું કહેવાય, બધું ચાલી રહ્યું છે સરસ રીતે. I hope હજુ આગળ વધારે સારી રીતે ચાલી રહે અને શાંતિપૂર્વક આપણે દિવાળીની સિઝનને પતાવીએ. બધાની થોડી થોડી તબિયત ખરાબ છે, થોડી થોડી નહીં, આમ તો ખરાબ જ છે, પણ બધા સહન શક્તિવાળા છે એટલે કોઈને વાંધો નથી. હું દવા લઈ રહ્યો નથી, કોઈ દવા નથી લઈ રહ્યું અને બધું ચાલી આવે છે. અત્યારે કંઈક વાયરલ પણ છે ઉધરસનું, એવું મેં સાંભળ્યું છે. સો let's go ભાઈ, એ તો બધું ચાલ્યા કરે, જીવન છે. જો જીવનની અંદર આટલી નાની મોટી તકલીફો ના હોય તો જીવનની અંદર મજા આવે નહીં. તો guys, bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોર્યા.